છોટાઉદેપુર જિલ્લાના જન્માષ્ટમી પર્વ નિમિત્તે રાત્રિના 12 કલાકે શ્રીકૃષ્ણ જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મટકી ફોડના કાર્યક્રમ તથા શ્રીકૃષ્ણ જન્મમાં ભગવાન કૃષ્ણને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર નગરના શ્રી રણછોડરાય મંદિર, કાળા રામજી મંદિર, ગોરા રામજી મંદિર તથા શ્રી દ્વારકીશ હવેલીમાં આસ્થા અને શ્રદ્ધા સાથે જન્માષ્ટમી પર્વ ઉજવાયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ થતા હવે દિવ્ય દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી હતી.
ધીરે બેટા, ધીરે.